ગયા છે નવ મહિનાના નાઇન મંથ કમ્પ્લીટ. તો નવ મહિનાના પૂરા થયા એટલે જો નવડો પણ મસ્ત મજાનો દોરી નાખ્યો છે.
જાહલ.
હવ.
લે સીતારામ.
સીતારામ, રામ રામ.
હાલો આવજો, હાથ આવજો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ કા બેન? ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો જો આવું છે છોકરાને. તો અત્યારમાં તો વાગી ગયા છે આટલા, જો તો એટલા વાગી ગયા છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ અત્યારે કર્યું છે. તો બસ અમે તો મજામાં છીએ ને તમે બધા પણ મજામાં છો કે નહીં એ કોમેન્ટમાં જરી કહી દેજો. અને અમારા જાહલબેન આજે થઈ ગયા છે નવ મહિનાના નાઇન મંથ કમ્પ્લીટ. તો એનું અમારે ડેકોરેશન કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, કેમ કે અમે બતાવશું તમને બધાને કે અમે કેવું ડેકોરેશન કર્યું છે એમ. તો એ પહેલાં તો આપણે જાવી કેવલના કાકા પાસે, એ શું કરે છે તે આપણે જરીક જોઈ આવી. ચાલો તો કેવલના કાકા પાસે જાવી. તો એ તો જો ઓવરલોક કરે છે.
જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં અને મજામાં જ હશો અને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ વ્લોગની અંદર. આ રમવાની વસ્તુ નથી.
તે ક્યારની તમને આપું છું તો ધ્યાન નથી, તો એ લઈ ગઈ પછી મારું શું કરવું?
આ રમવાની વસ્તુ નથી, રમકડા ઓછા છે. ચલો કાંઈ વાંધો નહીં. જાહલબેન નવ મહિનાના પૂરા થઈ ગયા છે અને દસમા મહિનામાં બેઠા છે. તો નવમા મહિનામાં બેઠા છે, એનું ડેકોરેશન કઈ રીતે કરવું, શું કરવું એ તો હજી બહુ પ્લાનિંગ નથી, પણ હજી જોઈએ છીએ આગળ. હાલો ને, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. કંઈક યુનિક કરીશું, બધાને મજા આવે એ પ્રમાણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. ડેકોરેશન કરવાની તૈયારી કરે છે, આવું કંઈક ડેકોરેશન કરે છે અને આની સાયકલ બાંધી દીધી છે અહીંયા. જાલુબેન, જાહલ, સાયકલ બાંધી દીધી છે જો લીરથી, કારણ કે એ સાયકલ ધોડે જે decoration કરે છે ને એમાં લઈ જાય. જો કા બાંધી દીધી બટા, કોને બાંધી દીધી? એલા લે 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 લે. અને મારે સીવવાનું ઘણું બધું કામકાજ છે ને અત્યારે વાગ્યા છે આટલા આટલા વાગી ગયા છે અને ઘણું બધું સીવવાનું છે. અને કારણ કે આજે વહી ગઈ હતી લાઇટ, લાઇટ વહી ગઈ હતી ને એટલા માટે સીવવાનું બધું અધૂરું રહી ગયું છે. અને ખડખડ કરમાં, અને આજે બહુ પવન છે એટલા માટે શટર આડું જ રાખ્યું છે. ને એ બેન આમ જો ધૂળવાળું છે શટર, ધૂળવાળી આંગળી કરીને પછી મોઢામાં મૂકશે. કાં બોખી લે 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 લે, હાલ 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 હાલ. થઈ ગયું કે બાકી છે? થઈ ગયું. ચલો કેવું થયું છે એ તમને હવે એના શબ્દોમાં જ તમને વ્યૂ બતાવશે.
નવ મહિનાના પૂરા થયા એટલે જો નવડો પણ મસ્ત મજાનો દોરી નાખ્યો છે અને આ રીતનું કંઈક decoration કર્યું છે. જો આ કફ કોલર છે, અમે અમારી રીતે બધું યુઝ કર્યું છે અને તમને બધાને કહેશું કે અમે સીવવામાં અમારે કેટલું બધું યુઝ કરવું પડે ને કેટલું બધું પહેલાં લગાડીને કરવું પડે ને એવું બધું કટિંગ કરવું પડે ને. હાવ કાંઈ બધા એમ કહે કે જો કા હું કે બધાનો પ્રોબ્લેમ શું છે, બહુ વધારે સિલાઈ લ્યો છો એમ.
બધા એમ કે બહુ સિલાઈ લો, તમારે પાંચ રૂપિયાની કોકડીમાં એ કે બધું આખી જોડી કે ચારસો રૂપિયા લઈ લો, પણ પાંચ રૂપિયાની કોકડી આવે એની પાછળ કેટલું બધું મટીરિયલ વાપરવું પડે, ત્યારબાદ કટિંગ કરવું પડે, ફિનિશિંગથી કામ કરવું પડે, આ આ આ આ મશીન ક્યારેક ખોટવાય જાય તો એને રિપેરિંગ કરાવવું પડે, પ્લસ અમારો ટાઈમ વેસ્ટ કરી અમારે કામકાજ ફિનિશિંગ વાળું બનાવવું પડે, અમારા માઇન્ડથી બનાવવું પડે, તમારા માપથી બનાવવું પડે.
હમ હમ હમ
માપમાં કાંઈ ફેરફાર થયો હોય તો છતાંય તમે અમને બધા એને કહો કે આમ તેમ થયું, તો પછી અમારે ચારસો રૂપિયા લેવાનો હક બને કે ન બને, હે ને?
હા.
તો ચલો કાંઈ વાંધો નહીં, એને કઈ રીતે બનાવ્યું છે, કારણ કે જો
જો આ કાપડ છે એને આનથી કટિંગ કરવાનું, પછી આ કફ કોલર લગાડવાના, પછી
ત્યારબાદ કટર છે, નાનું કટર, નાનું કટર છે એ હોતન પણ કામમાં આવે, કારણ કે અવલોકમાં કા જઈને અમે અવલોક મારવા ત્યારે ને એ નાનું કટર એ કામ લાગે, અને ક્યારેક ક્યારેક પણ નાનું કટર કામ આપતું હોય છે.
હમ આને
અને ત્યારબાદ છે નીચે લઈ જા, નીચે લઈ જા, હા બ્લાઉઝની દોરી છે. તમને બધાને ખબર જ હશે કે હમણાં થોડાક સમયથી હું બ્લાઉઝ પણ બનાવું છું. ત્યારબાદ અમારે ઉપર જાવ છે થોડુંક ઉપર ઉપર ઉપર, હા હવે તું બોલ, તારો વારો.
આમાં માપ લખવાનું હોય, જે બોડી પ્રમાણે વધારે હોય ઓછું હોય એ માપ લઈને આમાં પેલા માપ લેવાનું, પછી આ કાપડમાં કટિંગ કરવાનું, પછી આ લગાડવાનું, પછી આ કરવાનું, પછી આ કરવાનું અને પછી આ મેન બટન ટાંકવાના અને પછી અહીંયા ઇસ્ત્રી કરવાની.
થોડીક હજી થોડીક વસ્તુ હજી એક વસ્તુ રહી ગઈ છે, કોકડી.
હમ હા, અને પછી આ રીતનું તૈયાર થાય જો.
હા, કોકડી અને ચોક મૂકી દે. હાલો હાલો, ચોક મૂકી દીધો છે. હા, અને કોકડી હાલો હું તને આપું. આ કોકડી મૂકી દે. કોકડી એટલે તમે રીલ કહેતા હોય, કોઈ કોકડી કહેતા હોય.
હમ
જો આ રીતનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મેજર ટેપ તો ઓલરેડી છે ને અમારા ગળામાં જ હોય, કારણ કે દરજી હોય ને ગળામાં જ મેજર ટેપ ગમે, એટલે નીચે અમે મૂકવી નહીં, આ ગળામાં જ શોભે.
હમ
અને જે ગળામાં રાખે ને પરફેક્ટ, એ જ તે પરફેક્ટ જ દરજીનું કામ કરી શકતા હોય છે. અને જે જાતે દરજી હોય, અમે જાતે દરજી નથી, અમે તો કોળી છીએ. હા, કોળી છીએ, જાતે દરજી નથી, પણ દરજીનું કામ કરે છે, પણ છતાંય થોડા ઘણા રૂલ્સ અમારે પાળવાના હોય છે. અને જાલુબેન
અમે આપણે એને દરજીનું સન્માન કરી દઈએ છીએ. હાલો,
ત્રણ તાળીનું માન આપજો. અને આજે કોમેન્ટમાં છે ને જાહલ માટે ત્રણ તાલી મોકલજો બધાય. ચલો જાહલબેનને બેહારી દો અને થોડુંક ફોટા શૂટિંગ કરી વાળવીને ત્યારબાદ જાહલબેનનો લુક કેવો આવે છે એ જણાવીશું.
ફ્યુચર દરજીને ઇંગ્લિશ શું કહેવાય?
Tailor master, tailor master.
હા, તો Future tailor master છે જો અમારે. કા આમ ફરો બેન, એ બેન, હાલો હાલો, એટલે હા, તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
એ બધા મોઢામાં નાખવાની વસ્તુ નથી, એનાથી આ બધું કામકાજ કરવાનું આવે ને મેન વસ્તુ ગણીએ ને તો એ હોતન ગણાય, કારણ કે કોકડી હોય તો સિવાય ને. જો બધું ઘા કરવા મળે ને હમણાં બધું વીખી નાખશે. કેટલી મહેનતથી બધું ગોઠવું હતું. જાહલ, જાહલ
હવ
લે, હાય, આમ જો જાલુ, જાહલ, એ ગાંડુ, જાહલ, રાધે રાધે કર. રાધે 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 ચેરા પૂરી ખાધે. કોકડી લઈ લે ને મોઢામાંથી તો કરશે.
એ આવી ગઈ. હાલો રાધે રાધે કરો.
રાધે રાધે રાધે. આમ જો એ વાગી જાય, વાગી જાય ભાઈ.
તો બીજું લીધું. આ ઈ ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, તો વાગી જાય બેન.
જો એ આમ જો ચાર પગે હાલવાની કોશિશ કરે છે પણ મેળ નથી પડતો.
હમ હમ
જો એક પછી એક વસ્તુ બધી વિખવામણી છે. હવે આવ્યો ચોપડીનો વારો.
એને શીખે છે એ બધું, અત્યાર દીની પ્રેક્ટિસ કરે છે કે મારે આવી રીતનું બધું કરવાનું છે, તો હું થોડું ઘણું આમ તેમ કરવું હોય એમ.
હા જાહલ,
જો જો
રાધે રાધે કરતો. રાધે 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 ચેરા પૂરી ખાધે.
એને નથી કરવું.
હા હા, હવે બહુ થોડીક આમ મને વધતા જાય છે.
બસ લો, બધું વીખવાનું નથી. અને આ કાપડ પાથરા ને એ ઘરધણી જોઈશે ને વિડીયો તો કહે કે અમારા કાપડમાં કેમ ઉતારે વિડીયો.
તે એને કી તમને બધાને ખબર પડે કે અમે આમાં તમારી પાછળ કેટલી મહેનત કરવી છે. ખાઈ આમ ખોટા ચારસો રૂપિયા નથી લઈ લેતા સિલાઈના એમ.
હા હા, જો નવડો વીખી નાખ્યો, એક પછી એક મહેનત કીધું, બધું વીખવાનું કામ ચાલુ કર્યું.
હમ અને ચારસો રૂપિયા સિલાઈ તો સામાન્ય કહેવાય અત્યારે.
હા હા,
આમ શહેરમાં તો કેટલી સિલાઈ થાય એટલું તો આપણે ભાવ નથી લેતા, છતાં બધાને ઓલું લાગે છે.
હમ અને પ્લસ બીજું ઈ કે આની વાત સાચી છે, મને સાડી પાંચસો અને સાતસો રૂપિયાનું કામ કરતા આવડે છે, પણ અમારે ગામડું કહેવાય ને એટલે થોડુંક અમારે વ્યાજબી ભાવ રાખવો પડે. અને એ રીતનું પ્રમાણે બધા કોઈ કપડાં એટલા ફેશનેબલ ફેશનેબલ વાળા કપડાં કોઈ પહેરી ન કે, એટલા પરફેક્ટ સિલાઈ વાળા કપડાં કોઈ પહેરી ન કે, કંઈ સિલાઈ ન દઈ શકે, કારણ કે બધાને ગામડામાં થોડુંક not out બધાને સરખા ન હોય. જો કે અત્યારે ગામડું ગામડું નથી કહેવાતું, શહેરને પણ આટી મારતું હોય છે, પણ પાંચે આંગળી સરખી ના હોય એટલા માટે. જો કે આઈ લવ વિલેજ, એટલા માટે હું પણ સુરત હતો, એટલા માટે અહીં ગામડે વહી આવ્યો. અને આ બધું જાલુબેન એક પછી એક વીખવા મીણા છે, એટલે કે જાહલબેન એક પછી એક બધું વીખવા મીણા છે, એટલે એની મમ્મી એક પછી એક બધી વસ્તુ.
આ તો અને આ પ્રેસ બટન વાળાને, આ પ્રેસ બટન વાળા માટે આ પંચ છે, આનાથી અમે પ્રેસ બટન ટાંકવી છે.
હા, ઓલા ટકટકિયા બટન આવે ને.
હા હા.
હાલો, વાત જાજી વાતોના ગાડા ભરાશે. અને જાહલબેને જો બધું વીખવા માંડી છે અને એની મમ્મી બધું હરખું પાછું નતું એમને મૂકવા માંડી છે. તો મારે ઘણું બધું સીવવાનું છે અને આ શર્ટને ગાજ બટન આને કરવાના છે, તો ગાજ બટન માટે તૈયાર થઈ જાઓ, શર્ટ તૈયાર છે. તો હવે ચલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બધા બની રહેજો. ને હા, અમારા જાહલબેન નવ મહિનાના પૂરા થઈ ગયા છે, તો એ ડેકોરેશન કર્યું અને અમારે એ કંઈક યુનિક જ કરવાનું હતું એટલા માટે. તો તમને બધાને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, એટલે પણ અમને બધાને ખબર પડે કે અમે જે પ્રયાસ કર્યો એ સારો છે કે નથી સારો. એમ એવું નથી કે તમે બધા કોમેન્ટ સારી જ કરો, પણ અમારે થોડી ઘણી ભૂલ હોય પણ એ કોમેન્ટ કરો તો પણ અમને પણ ભૂલ સુધારવાનો મોકો મળે. અને તમે અમારી ફેમિલી જ ગણાવ, એટલે કે યુટ્યુબ ફેમિલી ગણાવ, તો મારી વાતો કાંઈ ખૂટશે નહીં. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા નથી પૂરો કરવાનો, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મને એમ થયું દુકાને બહુ ઝાઝું કામ કરાય નહીં, એટલે મેં કીધું દુકાને બહુ ઝાઝું કામ ન કરાય, એટલે હું એ અત્યારે ઘરે ઘરે થોડું ઘણું કામ હતું, ઘરે નહીં દુકાને ઘણું બધું કામ હતું, પણ અત્યારે મેં કીધું લાવો કેવલની કાંઈ અત્યારે હું બનાવે છે આપણે જરીક જોઈ લેવી. હું અહીંયા રસોડામાં પગ્યો ને કે આને દાંત આવે મેં, તને હેના દાંત આવે છે?
તમે બીજી વખત આવ્યા ને એટલે.
એમાં એવું છે કે પેલા વિડીયો ઉતરે ને એમાં મારું મોઢું દેખાતું જ નહોતું, મારે રીટેક લેવું પડ્યું અને આજ પહેલી વાર રીટેક લેવું પડ્યું, મને નવીન લાગ્યું છે. અને અત્યારે તો હું બનાવીશો?
ભાજી.
ભાજી.
હા,
હા હા આ બનાવે છે પાવ ભાજી. જો કે અમે છે ને મોસ્ટ ઓફલી પાવ ક્યારેય ખાવી નહીં, ભાજી ઘરે બનાવી નાખી અને ભાખરી બનાવી નાખી ને ભાખરી ને ભાજી એવું બધું અમે ખાતા હોય ને અમારે જેમ પાવ ભાજી હારે એટલે કે ભાજી હારે ભાખરી કોણ ખાય કોમેન્ટ જરીક કરી દેજો. અને આ અત્યારે મસ્ત મજાની પાવભાજી બનાવે છે અને ડુંગળી સંભારે છે, કટરમાં કાઢે છે અને મસ્ત સીટી વાગે છે. આ બાજુ વટાણા બાફા મૂકી દીધા છે અને મારા મમ્મી આવી ગયા છે તો ઈ જાહલને લઈને ગયા છે બહાર રમાડવા, આટો મારવા ગયા છે. અને આ બનાવે છે અત્યારે પાવભાજી. પાવભાજી કેવી સ્વાદમાં છે કેવી નથી, આને કેવી આવડે છે કે નહીં એ તો હવે જમવા ટાઈમે જ ખબર પડશે. તો જાજી વાતોના ગાડા ભરાય. હવે મને આ એક શબ્દ પકડાઈ ગયો છે, જ્યાં સુધી ભૂલું નહીં ત્યાં સુધી હું મેકીશ નહીં. રેડી બરોબર? કેમ પણ મારે બોલવાની સ્પીચ
એક નંબર હો, પણ બાકી લ્યો શાબાશ આપું, કાંઈ ન ઘટે.
જોયું, સારું લગાડે. તો ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બન્યા રહેજો. પાવભાજીની વાત કરી હતી ને તો પાવભાજી બની ગઈ છે. તો તો હું શું લે કરીશ હું કારણે હું આ બધા યુટ્યુબ ફેમિલીને કહું છું. પાવભાજી મસ્ત મજાની બની ગઈ છે. અને અમને પાવભાજી કેવી ભાવે મમ્મી? ઓછી તેલવાળી, ઓછા મસાલાવાળી એવી પાવભાજી ભાવે.
એવી ટેસ્ટી, એવી ઓલી મસાલા વાળી નો ભાવે.
હમ મને તે બહુ મસાલાવાળાને બધું ભાવે નહીં. મારા મમ્મીને તો એસિડિટીનો પ્રોબ્લેમ છે એટલા માટે, પણ મને ન ભાવે એવું. ને અત્યારે બે ગયા છે વાળું કરવા ને જાલુબેન રમો છો? તો ચલો અત્યારે બે ગયા છે વાળું કરવા અને આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
ઊભી રે એમ નહીં, ચલે જય માતાજી.
જય દ્વારકાધીશ.
તો બાય બાય આમ કરો,
એવું મને નથી આવડતું.
આમ આમ કરો, સીતારામ.
સીતારામ, રામ રામ, એવું આવડે.
હાલો આવજો, હાથ આવજો.